મિત્રો, હું છું Sunil Patel. મિત્રો, ખેડૂત છું એટલે ખેતીની વાતો પણ કરીશ જ. મિત્રો, અત્યારે હું મારી નવી કલમની વાડીમાં છું. મિત્રો, આ ખેતરમાં એક વર્ષ પહેલાંની મેં તમને કલમ ગયા વર્ષે વીડિયો બતાવ્યો હતો. તો અત્યારે તમે જોઈ શકો છો કે સરસ કલમનો ગ્રોથ છે, તમે જોઈ શકો છો. મિત્રો, હજુ પણ અહીં ખેતરમાં પાણીની વ્યવસ્થા નહીં હોવાથી ઘરેથી પાણી લાવીને આ રીતે અંદર નીચે સુધી પાઇપ દાટીને અહીંથી પિયત આપીએ છીએ, એટલે પાણીનું બાષ્પીભવન પણ નથી થતું અને પૂરું પાણી કલમને મળી રહે છે. આ રીતે તમે જોઈ શકો છો કે કલમ ખૂબ જ સરસ વિકાસ કરી રહી છે. આ રીતે દરેક કલમ પાસે પાઇપ દાટીને અત્યારે પાણી આપી રહ્યા છીએ. કલમ ખૂબ જ સરસ વિકાસ કરી રહી છે. મિત્રો, એક વર્ષ પહેલાં મેં તમને વીડિયો બતાવ્યો હતો, આ વર્ષ પછી આ કલમનો વીડિયો બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો મિત્રો. થોડી સફાઈ બાકી છે, પરંતુ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલમ વિકાસ કરી રહી છે. મિત્રો, અહીં નજીક બીજા ખેતરના કલમનો વીડિયો પણ ગયા વર્ષે મેં બતાવ્યો હતો. લગભગ એક વર્ષની આ કલમ થવા આવી છે અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ગ્રોથ છે. અહીં પણ આ રીતે પાઇપ થ્રુ પાણી ઘરથી લાવીને આપીએ છીએ. મિત્રો, મહેનતનો કોઈ વિકલ્પ નથી. જે પરસેવે નહાય એને જ સિદ્ધિ વરે, એટલે મહેનતનો કોઈ વિકલ્પ નથી. આપણે 100% આપણા ફિલ્ડમાં મહેનત કરવી જ જોઈએ, તો જ આપણને સફળ પરિણામ મળી શકે છે.
મિત્રો, જોઈ શકો છો તમે, ખૂબ જ સરસ કલમનો ગ્રોથ થયો છે. મિત્રો, અહીંયા કેસર કલમ તો ફૂટી પણ છે. તમે જોઈ શકો છો કે મોર આવી ગયો છે. ખૂબ જ સરસ વિકાસ થઈ રહ્યો છે મિત્રો. અહીં મેં થોડા ગલગોટા પણ રોપ્યા હતા, એના ફૂલ પણ ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. જો, આમાં પણ મોર આવી ગયો છે. સરસ ગ્રોથ થઈ રહ્યો છે મિત્રો. Thank you.